તો ગાઈસ, આપણે આપણે નદી જોઈ લીધી છે મેરે. હા, કેનાલ બાજુ જવા કે છે તો બતાવે. અને આ બાજુ તમે શમશાન ઘાટ જોઈ શકો છો. હવે ચાલો જઈએ. તો ગાઈસ, હવે દેખો તમે કઈ રીતે ગાડી ચલાવે છે.
हम
આ દે, ચાલ પાછળ પાછળ.
हम्म आप देख सकते हो।
વધારે પડતી લાઇટ તો ઓછી વસ્તુ થાય છે, એટલે એડજસ્ટ કરી લેજો. થોડો ઘણો વીડિયો આપણે બનાવે છે ને આવું કંઈક છે. આપણે બાજુ બોડેલી બાજુ આવ્યા છે આપણે, બોડેલી ઓરસંગ નદી અને કેનાલ પર છે આપણે.
કેનાલ પર છે.
આ કેનાલ તમે જોઈ શકો છો, ફૂલ પાણી એકદમ. આવું કંઈક છે. આ બાજુ દેખી શકો છો તમે. આ બાજુ પેલું સાઉન્ડનું આઈસર જાય છે. જઈએ, હા, સાઉન્ડ વાગે તે બતાવે આપણે. હેલો ગાઈસ, આવી ગયા છે નવો બ્લોગ લઈને. તો આજે સવારમાં બ્લોગ શરૂ કરું છું, તો બતાવું તમને. નાળો આવી ગયો છે, વરસાદ પડ્યો સવારમાં, તો બતાવું તમને નાળો જોવા જઈએ અને નદી પણ બતાવું તમને. તો ચાલો આગળ બ્લોગ કન્ટિન્યુ કરીએ. ચાલો કંઈક જોવા જઈએ ધીમે રીતે. વરસાદ પડ્યો છે તો જઈએ આપણે આગળ. લીલું લીલું થઈ ગયું છે, પાણી પણ આવ્યું છે, તો બતાવો. કઈ તમે જોઈ શકો છો, આ બધું પાણી બધું ભરાઈ ગયું. તમે જોઈ શકો છો, આ બાજુ કેવું પાણી પાણી થઈ ગયું છે બધું બધું પાણી અત્યારે લગન બધું પાણી આવી ગયું છે. અને આ બાજુ જંગલ તમે જોઈ શકો છો, બધું પાણી ભરાઈ ગયું છે. પાછું પાણી વધી ગયું છે. પહેલાં તો ઓછું હતું, હવે તો ફૂલ પાણી, એકદમ ફૂલ પાણી જાય છે. એમાં ગાડી જાય છે. આ પાણી. કઈ આપણે જોવા આવી જશે નદી. જઈએ આપણે આપણે નદી જોવા આવ્યા છે. અને પછી તમે એકદમ ફૂલ પાણી છે, જોઈ શકો છો. ચાલો જઈએ નજીક આપણે. નદી જોવા આવી જશે આપણે. નદી તો આવી સામને વાલે કે આ જો સામને વાળું. હવે આપણે જઈએ આપણે મેરા નદી જોતા. આ બધા બધા ચાયરા. હવે જોઈએ તમને આપણે આ નદી જોઈએ. હા, જઈએ આપણે મેરા બાજુ, તઈ જઈને બતાવીએ આપણે આગળ. તઈ બધા ગણપતિ વિસર્જન બધા કર્યા કરતા જોવા મળી જાય તો બતાવી. આપણે મેરા નદી જોવા આવી ગયા છે. આપણે મેરિયા કર્યા છે આ બાજુ. ચાલો જોઈએ આપણે. પાણી એકદમ ફૂલ ચાલે છે, બતાવે આગળ. આ છે મેરા નદી. આપણો મેરિયા વાળો પલ ગાય છે અહીંયા. અહીંથી પાણી જાય છે બધું. હવે તો ઓછું થઈ ગયું. આવું કંઈક છે નજારો.
અને બધા જોવા વાળા દેખો ને, પબ્લિક ચાર પાંચ જણા પબ્લિક છે. હા, હાય હાય કરી દીધી ને. તો ગાઈસ, આપણે આપણે નદી જોઈ લીધી છે. મેરે હા કેનાલ બાજુ જવા કે છે તો બતાવે. અને આ બાજુ તમે શમશાન ઘાટ જોઈ શકો છો. અને ચાલો જઈ, તમે જોઈ શકો છો કેનાલ છે આપણી પાસે, જોઈ શકો છો પાણી તમે, હા એકદમ ફૂલ પાણી જાય છે.
નર્મદા કેનાલ
નર્મદા કેનાલ. તમે આવું કંઈક લોકેશન છે આ બાજુ વરસાદમાં.
બોડેલી બાજુ.
આપણે બાઇક આપણી. તો ગાઈસ, આપણે દેખો તમે કઈ રીતે ગાડી ચલાવે છે.
हम
આ દે, ચાલ પાછા પાછા.
हम्म गाड़ी निकाल, आप देख सकते हो हम यहाँ से गाड़ी निकाल
આગળ સાઉન્ડ વાગે છે અને હવે જઈએ છે.
ट्रेन जन आ बहुत ही बढ़िया नदी जा रही है, देख लो या
એટલે આપણે તો ગાઈસ, આપણે નદી જોવા આવી ગયા છે અને બતાવું તમને નદી જોઈ શકો છો. આ બાજુ દેખો ફૂલ એકદમ. અને આવો કંઈક નજારો છે આ બાજુનો. અને આગળ પેલું સાઉન્ડ નો છે અને આ બાજુ તમે નદી જોઈ શકો છો. અને આગળ સાઉન્ડ નો અવાજ આવતો છે, તમને બતાવી જઈએ. હવે આપણે આવી રીતે કંઈક છે આ બાજુ ફૂલ પાણી એકદમ વરસાદની સિઝનમાં. આ વર્ષે તમને મજા આવશે વીડિયો જોવાની. આગળ સાઉન્ડ આ સંભળાતો હશે, તમે જઈએ નજીક. આવું કંઈક છે આ બાજુ દેખી શકો છો તમે. આ બાજુ પેલું સાઉન્ડનું આઈસર જાય છે. જઈએ હવે, સાઉન્ડ વાગે તે બતાવે આપણે. અને આ બાજુ પેલા ટ્રેક્ટરમાં ડીજે ભરીને આવે છે. જઈએ આ બાજુ નદી તમે જોઈ શકો છો. ચાલતા ચાલતા જઈએ છે આપણે ગાડી લઈને. અને હવે તો બંધ થઈ ગયું છે અને જઈએ હાવ. અને આવો કંઈક નજારો છે આ બાજુનો પાણીનો, અને આપણે જોઈ શકો છો. ચાલો જઈએ આપણે આગળ, સામે બતાવીએ છે. હજી તમે પાણી દેખો, એકદમ ફાસ્ટ પાણી ચાલે છે.
બધા બારા ખોલ दिया છે.
હવે બાર તો બધા ખુલ્યા છે. આ ફૂલ પાણી એકદમ થાય છે, એટલે એડજસ્ટ કરી લેજો. થોડો ઘણો વીડિયો આપણે બનાવે છે ને આવું કંઈક છે. આપણે બાજુ બોડેલી બાજુ આવ્યા છે આપણે, બોડેલી ઓરસંગ નદી અને કેનાલ પર છે આપણે.
કેનાલ પર છે
આ કેનાલ તમે જોઈ શકો છો, ફૂલ પાણી એકદમ. ચેનલ છે YouTube ચેનલ, સબસ્ક્રાઈબ કરી દેજો. આવો કંઈક નજારો છે, તમે જોઈ શકો છો. અને આ બાજુ બતાવો, આ બાજુ.
નદીનો બધે
અને આ બાજુ પાણી તમે જોઈ શકો છો. હવે જઈએ આપણે આગળ. પાણીના નારિયેળ નારિયેળ બધા દેખાય છે આપણે.
નારિયેળ ચમ.
लेकिन वो आग जंगल को रोशनी नहीं दे रही थी, बल्कि और अंधेरा कर रही थी।
આ બાજુ તમે નદી જોઈ શકો છો ગાઈસ. અને આપણે તમે સાઉન્ડ, આપણે Jaydev Sound Demo છે બરાબર. અને આ બાજુ નદી. હવે આપણે ઘરે જઈને મળીએ, આપણે આગળ કન્ટિન્યુ કરીએ આપણે. હવે જઈએ ઘરે જઈને મળીએ આપણે. તો ગાઈસ, અમે જંગલમાં ભરાઈ ગયા છે. જોકરપુરા બાજુ જઈએ છે આપણે. હવે ઉંદરવાળી નદી. Like, શેર, સબસ્ક્રાઇબ કરી નાખજો. મળશું આપણે બીજા બ્લોગ લઈને આવીએ તો આપણે બ્લોગ એન્ડ કરી નાખીએ તો મળીએ નવા બ્લોગમાં. ચાલો, ફાઇનલી આપણે ઘરે આવતા રહેશે અને I hope તમને બ્લોગ પસંદ આવ્યો હશે. અને આજનો બ્લોગ આટલો. બ્લોગ પસંદ આવ્યો તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું આપણે નવા બ્લોગમાં. તો ચાલો ગાઈસ, મળીએ નવા બ્લોગમાં. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ આપણે.